સુરતના ઉધના રેલ્વે સ્ટેશન ખાતે જીઆરપી દ્વારા મુસ્લિમ સમાજ સામે કોમવાદી અને કટ્ટર માનસિકતા સાથે રાગ દ્વેષ રાખી કામગીરી કરાતી હોવાની આક્ષેપ સાથે જીઆરપીના પીઆઈને રજૂઆત કરાઈ હતી. ઉધના રેલ્વે સ્ટેશન ખાતે જીઆરપીમાં ફરજ બજાવતા પોલીસ કર્મી પ્રકાશભાઈ મુસ્લિમ સમાજ સામે કોમવાદી કટ્ટર માનસિકતા સાથે રાગ દ્વેષ રાખી ફરજ બજાવતા હોય તેમને ફરજ પરથી તત્કાલિક સસ્પેન્ડ કરવા માંગણી કરાઈ હતી. તો આવેદનપત્ર આપતી વેળાએ જણાવ્યું હતું, વર્ષોથી ઉધના રેલવે સ્ટેશન ખાતે કોઈપણ પ્રકારના ધાર્મિક સામાજિક ભેદભાવ વગર શ્રમિક રિક્ષા ચાલક તરીકે પોતાની ભાડાની રિક્ષા ચલાવી અમારા પરિવારનું પેટીયું રડીએ છીએ. અમારા દ્વારા સ્થળ પર હર હંમેશ કાયદા વ્યવસ્થા સાથે ટ્રાફિક બાબતે સુવ્યવસ્થા બની રહેશે. અથાગ પ્રયાસો અમારા સૌના રહેશે. આજ દિન સુધી સ્થળ પર અમો રિક્ષા ચાલકની પોલીસ ચોપડે કાયદા વ્યવસ્થા બાબતે એફઆઈઆર થઈ નથી. અમે સૌ એકબીજાના ધર્મ અને સમાજ પ્રત્યે માન સન્માન જાળવતા આવીએ છીએ, પરંતુ ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના સોમવારે રાત્રે સુમારે સાડા દસ કલાક આસપાસ ઉધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી પોલીસ કર્મી પ્રકાશભાઈ ફરજ પર હતા કે નહીં તે અમોને જાણ નથી, પણ તેઓ હાજર હતા તે સમયે મુંબઈથી આવતી ફ્લાઇંગ રાણી ટ્રેન પ્લેટફોર્મ પર આવતા શ્રમિક રિક્ષા ચાલક આડૈદ વયના સલીમભાઈ શાહ, જેઓ દાઢી રાખે છે, સ્ટેશનની કમ્પાઉન્ડમાં ફ્લાઇંગ રાણીના મુસાફર માટે રિક્ષા બાબતે પૂછતાછ કરવા ગયા તે સમયે સ્થળ પર હાજર પોલીસકર્મી પ્રકાશભાઈ સલીમભાઈ શાહને અન્ય સાથી શ્રમિક રિક્ષા ચાલકોની ઉપસ્થિતિમાં સરાસર અપશબ્દો કહ્યા. આવા અપશબ્દો ઓછા લાગતા હોય એમ પ્રકાશભાઈએ સલીમભાઈને સીધા મુસ્લિમ સમાજ માટે પણ અપશબ્દો કહ્યા. બીજી વાર આવું કરે તો સલીમભાઈની દાઢી કાપવાની વાત કરી છે. પોતાની મુસ્લિમ વિરોધી કટ્ટર વિકૃત માનસિકતાનો પરિચય કરાવ્યો છે. તેઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગણી કરાઈ હતી.
અસલમ સાયકલવાલા. આજ રોજ આપ જોઈ શકો છો કે ઉધના રેલવે સ્ટેશન ખાતે જે શ્રમિક રિક્ષા ચાલકો છે, જેઓ ભાડાની કે પોતાની રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું પેટીયું રડતા છે, એ શ્રમિક રિક્ષા ચાલકોને ઉધના જીઆરપીમાં ફરજ બજાવતા પોલીસકર્મી પ્રકાશભાઈ, કે જેઓ હંમેશા અપશબ્દો બોલે છે, કટ્ટર કોમવાદી માનસિકતા ધરાવે છે અને મુસ્લિમ સમાજના રિક્ષા ચાલકો સાથે રાગદ્વેષ રાખતા હોય એ પ્રકારની જાહેરમાં અપશબ્દો બોલે છે. ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ ત્રીસ કલાકે એમને સલીમભાઈ શાહ, જે મારી બાજુમાં ઊભા છે, બુઝુર્ગ વ્યક્તિ છે, રિક્ષા ચાલક છે, એમના પરિવારનું પેટીયું રડી રહ્યા છે, એમને ખૂબ અપશબ્દો ભર્યા શબ્દોનો પ્રયોગ કર્યો, જાહેરમાં ખરાબ શબ્દો બોલ્યા. ઉપરાંત આટલું ઓછું પડતું હોય એમ એમને સીધા મુસ્લિમ સમાજ પરથી પણ ગાળો આપવામાં આવી અને એમને એમ કહેવામાં આવ્યું કે તમારી મુસ્લિમોની તો દાઢી કાપી લેવામાં આવશે જો તમે લોકો આવી રીતે કોઈ કરશો તો. એટલે ટૂંકમાં વાત એટલી જ છે કે જે સરકારી કર્મી છે એની ફરજ એટલી જ છે કે એ હંમેશા બિન સાંપ્રદાયિક નીતિ ફરજ બજાવવી જોઈએ. કોઈ પણ ધાર્મિક કે સામાજિક વ્યક્તિની ધાર્મિક લાગણી ના દુભાય કે એના પ્રત્યે રાગ દ્વેષ ના રાખાય એ પ્રકારે એને ફરજ બજાવવી જોઈએ. પરંતુ અમને એમ લાગે છે કે આવા અનેક બનાવ આ પોલીસકર્મી પ્રકાશભાઈએ અગાઉ પણ મુસ્લિમ સમાજના રિક્ષા ચાલકો પ્રત્યે રાગદ્વેષ રાખ્યો હતો અને આવી રીતે જાહેરમાં અપશબ્દો ભર્યાનો પ્રયોગ કરે છે.
જે દુઃખદ બાબત છે, જે બાબતે પીઆઈ શ્રી જીઆરપી surat રેલવેને પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે ને અહીંયા ઉધના રેલવે સ્ટેશન ખાતે એમને ફોન કર્યો અને જે પીઆઈ પીએસઆઈ પરમાર છે એમને અમને અહીંયા રૂબરૂ બોલાવ્યા છે. રજૂઆત એટલી જ છે કે આવા જે કટ્ટર કોમવાદી માનસિકતા ધરાવે છે આવા પોલીસ કર્મીને તાત્કાલિક એની ફરજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને ઉધના રેલવે સ્ટેશન ખાતે તેમની બદલી કરવામાં આવે, એ માંગણી સાથે બધા રિક્ષા ચાલકો અહીંયા આવ્યા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.